આ મારું પાંચસો પાટણ. હા, ઝાલાવાડ જેવું તને પરગણું મળ્યું હોય, ઝાલાવાડમાં તને મોઢવાણા જેવું ગોમ મળ્યું.
પણ મારી વાત, તને ઓછી નહીં જવા દઉં. ગોમ વાળા ના બાજે કોનો ન્યાય કરવો પડશે, સમજો.
બુવાજીનો ફોન આવ્યો તો મારા ઉપર કે ગોવિંદજીનો છોકરો હે ને, એ કોઈ ગોગા મહારાજના મંદિરમાં પૈસા ચોરતો હતો, તો બુવાજીએ પકડ્યો.
હા હા,
બુવાજી, આ છોકરો ના પાડે કે મેં ચોરી નહીં કરી તો તમે બીવરે હરું પણ એવા પડાવડાવો.
લાલભા, અલ્યા તારી આ ગંધાર શિકાર તો ઘેરે ઉભા રહેતા નહીં.
ચોરી
ગોગા મહારાજના મઢમાં ઓવા કડવોજી, ગોવિંદજી અને એનો છોકરો બધા ભેગા થયેલા, ભુવાજી બધા.
એવું? ઓહો, હા બુવાજી, અમને ખબર છે કે હા, એવા તો ગોડા નહીં, છોકરા લાવી દે. હું
સારું ભાઈ, હવે જે કીધું એ પાલન કરજો.
લેડો કાકા.
લો હેડ, લો હેડ.
લે હેડો બુઆજી.
કળવાજી, તમે હેડો, હું આ વાળે કરીને આવું.
તારામાં જીપું છે, તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મન મોહ નથી દેના. પણ જોજે જોજે, કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા.
એ ગોગા બાપા, તમે મને જેટલું હુજવાળ્યું એટલું મેં એ સભામાં કીધું અને ન્યાય ઉતાર્યો, પણ ગોવિંદજીને ગમ્યો નહીં. પણ બાપા, તું મને હાચવજે. એ ગોગા બાપા.
પણ જોજે જોજે, કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોર ના સંભાળ રાખજે સદરુ.
ગુલાલ છોડો કે નહીં? ને તો વાત કરો, કઈના પકડી ગયા હો તે.
આવી ગરમ ના થા.
મુખી કરવાથી આ વાતમાં ગોમ વાળાને કોઈ લેવા દેવા નહીં, તો એ મારા છોકરાને તમે જોડે બહાર કઢાવડાયો હો.
તમ લેવા દેવા નહીં ભલા મોણા, અમે હાચા ખોટાનો ન્યાય કરવા આયા હતા અને તમારો છોકરો ખોટો હતો તાણ ગોગા મહારાજે સજા કરી છે. ભલા મોણા લેવા દેવા નહીં પણ હાચો ખોટો ન્યાય તો કરાવો નહીં જોડે રહીને.
પણ આવો ન્યાય તો ના કરાવવાનો કળવાજી, તમારે કહેવું પડે ગોમ વાળાને કે આપણે છોકરાને કોઈ બહાર કાઢવો નહીં, છોકરો હોરે હોય કે કે આ તો ભૂલ તો થાય.
એ ગોવિંદજી, વભળો મારી વાત, અમે માણસો ન્યાય નહીં કર્યો, ગોગા મહારાજે ન્યાય કરે, વાત કરો યાર.
પણ આ માણસે તો દેવ કર્યો, દેવની વાત છે આરી.
તાણા
અને ભલા મોણા તમારો છોકરો ખોટો હતો ત્યાં આવો ન્યાય થયો, એમની તો કોઈ ન્યાય થયો નહીં.
હા, પણ આ મારા છોકરા તમારા ઘરમાં કોઈના ચોરી કરી નહીં ને?
હા
અલ્યા પણ હું ગોગા મહારાજના મઢમાં ચોરી કરી હતી ને યાર, વાત કરી રહ્યા, અને ચોરી તો એ ચોરી જ કહેવાય.
ચોરી તો ચોરી જ કહેવાય યાર. તમારા પણ આ વાતમાં પડાય જ નહીં. આ વાત અમારી ગોગા મહારાજની ભુવાજીની હતી, તો તમારે તો અંદર પિક્ચરમાં ઉતારવાનું આવતું હતું કો.
મારી વાત સાંભળો, અમે એમની નતા આયા, કોઈ ભુવાજીએ બોલાયા હતા ને તાણ આયા હતા, વાત કરી
હા,
વાહ,
કોઈ વટ પડતા નહીં આયા.
પણ ભુવાજી તમને બોલાય તો તમારા ભુવાજીને કહી દેવું પડે કે હાલ અમારા જોડે ટાઈમ નહીં.
એવું ના કહેવાય યાર.
ગોવિંદજી, તમે ખોટા ઉપરથી અમન દબાવશો નહીં. આવો આ બાજુ ભુવાજી, આવો આગળ.
હે ભુવાજી, કોઈ વધનું તો જોડે નહીં ને?
હા ગોવિંદજી, મારા હું લે વધુ જોડવું પડે ભાઈ. મને જેટલું ગોગા બાપાએ ઉકવાલ્યું બરાબર છે, એટલું મેં તમને કીધું ભાઈ.
આ તો નક્કી ના કહેવાય. આ ગોવિંદજી ગોવિંદજી નો છોકરો નડતો હોય તો બેન વિખૂટા પાડી દે કે હો બે અલગ અલગ રહેતા.
ના ભાઈ ના, મારા તો તમારા અંગત વિરોધ છે લે. હે
ગોવિંદજી, મારી વાત સાંભળો.
વિરોધ જ છે ને,
તમે ભુવાજીને એમ કહો વધનું નહીં કીધું. ગોગા મહારાજે કલમો આલી ભલા મોણ અને સભામાં ન્યાય કર્યો હતો, સોનો ન્યાય કર્યો છે કો.
હા, તમે માજી કલમો નહીં આલી?
અમે આ દલાવ દુનિયામાં ભુવાપણી કરીએ છીએ પણ કોઈ દા કોઈને ખોટું નહીં ભણાવતા, સમજ્યા?
એવી તો વાન ચો ખબર પડે જ છે ભુવાજી.
બધી ખબર પડે, ચમ નહીં પડતી? મને તો વાત કરો લો.
ગોવિંદજી, અહીં મારી વાત સાંભળો, ન્યાય થવાનો તો થઈ ગયો. દોઢું બોલ્યા વગર તમારા ઘેર હેડો અને એથી તમારા છોકરાને ગોમ બહાર હેડાડો, બીજી વાત કરશો નહીં.
હા, બસ બીજી વાત.
એટલે મારા છોકરાને તો હું મેલવા જાય, તમે ના નથી પાછા વળી જો.
ના રે, અમે ભલા મોણા ગોગા મહારાજના વેણમાં બંધાયા જોડે રહીને ન્યાય કરાવશું.
એ તો પણ હું મેલવા નહીં જાય તો છોકરાને.
પણ અમે અંગાત આવીએ શું વાંધો?
હા, પણ હંગા શું કરવા તમારે આબુ પડે?
હા, હવે કીધું એ કરો ને ભાઈ, હેડો.
ન્યાયના ભેળા નહીં.
ખોટા ટોટિયા દુખાડવા.
અમાર કોઈ પગ દુખી જતા નહીં, તમે હેડો.
કાકા, એ એમ કરીને કોઈ કરી રાજી થતા હોય તો હારો ને તમે તાર.
રાજી થવાની વાત જ નહીં. તું વટ પર તું બોલે નહીં ભાઈ.
અમે આપણા ઉપર તો ગોમવાળા બધા રાજી થઈ રહ્યા છે. હોવાના બે જણા વિખૂટા પડી જતા.
હવે વટ પર તું બોલ્યા વગર હેડશો તમે?
પેલા હોર રાખવી હતી, ચોરી શું કરવા કરી?
ભાઈ મારી વાત બધા વાપરો.
બોલો,
મારા છોકરાને હું મેલી આવું, તમે બધા તમારા ઘેર જતા રહો. હેડો.
એમ ના ચાલે ગોવિંદજી, તમારા છોકરાને ગામની બહાર કાઢવાનો છે. જે એનો જરૂરી સામાન હોય ને એ એને પેક કરીને આપી દો, આપણે રોડ સુધી મિલાઈએ એને.
વાત સાચી હે બુવાજીની.
હવે રોડ તમારા કોઈ ના બોલે, તમે તમારા ઘેર જો નહીં યાર.
મારી વાત આપણો ગોવિંદજી, કાયા થયા વણા રો, ન્યાય અધૂરો ના હોય, ન્યાય પૂરો હોય ભલામણ. અમન કોઈ શોખ ન તો પગ તોડીને હોય આવીએ.
પણ હું મેલવા નહીં જતો મારા છોકરાને કહો.
એમ ના, તમે એમનું પાલન ના કરો તો ગામવાળા મરી જાય વાત કરો છે. હે
પણ હું ચો ના પડે, તમારા વેનનું પાલન કરું તો શું મારા છોકરાને મેલવા નહીં જતો હું?
હા તો ઠેલો ભરી આલો ફટાફટ હેડો.
ગોવિંદજી, પણ
પણ તમારા બધે જો હંગાત આપવાના આવે.
આટલા બધા હું કા ગરમ થઈ જાઓ ભલામણ? છોકરો ખોટો તમારો, અમે બધા નહીં. અમે મેલવાનો નો અમે મેલવાનો. અમારે હાજરી મેલ દો એટલે ભલામણ જે અમે આ વચનમાં બંધાણા આ ગોગા મહારાજ આગળ, એમાં અમે છૂટા થઈએ.
છોકરા ભાઈ ઘરે લઈ જજે તારા હેડજી.
જે જરૂરી સામાન હોય એ ભરાઈ દો.
એમને આ છોકરાને બહાર મેલો કેટલું કાઠું પડે તો પેલા ના સમજાવો હું લેવા ગોગા મહારાજના મંદિરમાં ચોરી કરવી પડે? હે
ભુવાજી હોવાની આક રાશી જ નહીં. હાલે એ ખોટો હતો, એને બોલવાને બદલે આપણને ખડાઈ.
આપણને ખરાય.
તારા પાછા
હમ ખરેખર આ ભુવાજીના લીધે થઈ મારા ગોમ છોડવું પડે છે, પણ શું કરવું એ ખબર પડતી નહીં.
મારા ભીતરના એ ભરુહા ઓલે, એ મારો કાના વરજાંગની માળાનો, એ મારા મોઢવાડાના ભૂકુનું એ મર્યું નોમું રાખનારા ઓલે. કે જીના જીના તારો એ ગોગાનો રંગ લાગ્યો છે રોણા. એ જીના ગોગા કોઈ દાડો પેઢીએ ખાતના આવ બાપો.
એ છોકરા, એ છોકરા, હું વિચારી લે, ઠેલો ભરાઈ ગયો તારો.
હા કાકા, કાકા મારા ગોમ છોડીને તો જાવું નહીં, પણ શું કરું?
છોકરા, મને તને મેલવાનો જીવ તો થાતો નહીં, પણ હવે આપણે ગોમ વાળા આગળ બોલી ગયા અને પેલો ભૂવો ને, આ બધા વોક ભૂવા નહીં, ગોમ વાળા જોડે બોલી ગયા, એટલે હવે તારા બહાર તો જવું જ પડશે સો સાત મહિના માટે થઈ.
કાકા તમારી વાત સાચી, પણ મને ભાવશે નહીં. સાચું કહું, મને લગી નહીં ભાવે. તમે મોકલજો, તમારા વગર હું રહેવાનો નહીં. સાચું કહું
છોકરા, તું ચિંતા ના કર, તું બહાર જા, પછી તો ભુવાજીને હું કરવું હું ના કરું ને એ બધું મારા હાથમાં છે. તું ગભરાય નહીં, તારે બહાર તો જવું જ પડશે. આપણે ગોમ વાળા આગળ બોલતા બોલી ગયા એટલે હવે બહાર તો તારે જવું જ પડશે.
કાકા તમારી વાત સાચી, પણ હું ચો રહે ચો ખાય તમે કહેજો.
એ તો હું તારે બધું સેટિંગ કરી આલું, તારા ખાવા પીવાનું બધું હું કોન્ટેક્ટ કરી આલું, તારે કોઈ ચિંતા કરવાની નહીં, તારે કઈ સહી સલામત રહેવાનું હ.
કાકા વાત સાચી, પણ મારો પગ ઉપર તો નહીં જવું નહીં, મારે શું કરું કહો?
હવે તારા કાઠો બહાર તો જવું જ પડશે.
કાકા વાત સાચી, પણ શું કરું કહો?
લેટ, તું ગભરાય ને હેડજે, લેટ.
કાકા તમે ગમે તે કરી બનાવો, મારે નહીં જવું.
એટલે પણ મેં મનાવવાની તો ઘણી કોશિશ કરી, પણ પેલા માનવા તો જોઈ, ભૂવો તો ભૂવો, પણ ગોમ વાળા કશું માનતા નહીં. ગોમ વાળા શું કહે કે તારા છોકરાએ ચોરી કરી છે તો એ છોકરાનો ગોમ બહાર તો કાઢવો જ પડશે.
કાકા વાત સાચી, પણ હું બહાર જાય પછી તમે શું કરશો કહો?
હવે એ બધી તારા કોઈ મારી ચિંતા કરવાની જરૂર નહીં, તારા ખાલી તારા સહી સલામત રહેવાનું છે. એ ભુવાજીને તો હું સારી રીતે ઓળ કરી દે.
હે ચંપુલાલ, કોને ઘણી વાર લગાડી નહીં,
હા, સામાન ભરતા વાર થાય કરવાજી.
પણ ભલા મોણે એ થોડો કાયમ માટે જાય યાર, સો મહિના માટે જાય. લુગડા હોય ને થોડા ઘણા પૈસા જરૂર પડતા હોય, એમાં આટલો બધો ટાઈમ ના લાગે યાર. ઓને ઘણી વાર લગાડી.
ઉભા રહો, બોલાવો. ગોવિંદજી, કેટલી વાર થાય હેડો કે ભલા મોડું મોડું થાય છે અમારે.
હા, એટલે આવું છું, હાથ તો ખો
ગોવિંદજી પછી ભલા મોણે કાયમ માટે નહીં જાય તો સો મહિના માટે જાય, એમાં આટલી બધી વાર ના હોય યાર.
પેલો સામાન પેક કરું હું.
અરે પણ તમે ચાંદના જ્યાં ભલા મોણા એવું થોડું પેક કરી આલો હિના.
તમારે મોડું થાવ તમે જો, મારા છોકરાને તો હું મિલ જાય.
અલે થોડું ચાલા વાત કરી રહ્યા. લે હાડો આવી ભલા મોણા વાર લગાડ્યા વગર.
ખટકો રાખો.
એ આવો આવો.
અલ્યા ગોવિંદજી, તમે કંટાળો લેવરાવો.
લે.
ગોવિંદજી, ગોમ વાળાને તો તમને કીધું, પણ ભુવાજી તરીકે હું કહું છું, બરાબર છે?
હા
સો મહિના પૂરતો તમારા છોકરાને બહાર મેલવાનો છે. સો મહિના પૂરતો ગોમમાં કો તો ગોમના શ્યામાળે તમારો છોકરો ના આપવો જોવો, નકર ગોગા મહારાજ નો દુઃખ બેઠા ને તો મારા જોડે તમે ના આવતા.
હા, એ તો મને ખબર છે, ગોમવાળા કીધું તો ખરા,
ગોવિંદજી, ભુવાજી તરીકે મારે કહેવાની ફરજ આવે ભાઈ તમને.
પણ તમે તો ઊભી વાટ મારા કોણ બાળતા બાળતા આવ્યો કે છોકરાને બાર મેલો બાર મેલો. તમે કહેતા ને સો મહિને જગ્યાએ બાર મહિના મેલ દો, બાર મહિના એનો રહે.
ગોવિંદજી, મારી વાત સાંભળો ભલા મોણા, આકડા થાહો નહીં યાર. ભુવાજીની વાત સાચી છે. આ છોકરું છે, કદાચ ના ફાવે તો કાલ ઉઠીને ભૂલ કરી બે. તમે ગોગા મહારાજના ગુનેગાર થઈ જો, ગોગા મહારાજનું દુઃખ તમારા ઘેર વેટાઈ જાય પછી.
પણ કળવાજી આખો દાડો કોકના કોણ ના બાળવાના હોય.
હવે ગોવિંદજી, તમે કોણ બાળવાની વાત કરો હો? ત્યાં કોણ બાળીએ? તમારા છોકરાએ ચોરી કરી ત્યાં કોણ બાળીએ વાત કરો ભલામણો? ને કાં દાડો તમારા કોઈ કહેવા આયા?
મારો છોકરો જાહે તો એ પાછો નહીં આવે, સો મહિના ચીડાવશે.
હા, એ ભલા મોણા વ્યવહારિક બોલો કે યાર, વ્યવહાર બહાર બોલશો નહીં. આ તમે ભૂલ કરી ના હોત તો આ બધું વાભળવાનું થોત નહીં. તમારા છોકરાને કે તમારા ઘર હોમું કોઈ વાગડી ના કરો.
એ તો એ મારા છોકરાએ ભૂલ કરી તો ભોગવવું પડે, બધું ના હોય કરી કહો.
હા તો પછી ભલા મોણા વ્યવહાર બહાર જાહો નહીં. લે હાડો, સામાન ભરાઈ દીધો ને બધો એને,
લે હટજો,
હો સામાન તો બધો ભરાઈ ગયો હો.
કોઈ રહી જાતું નહીં ને. હવે સો મહિના સિવાય તારે આવવાનું નહીં ભાઈ.
ના ના, કશું કોઈ રહેતું નહીં, બધું ભરાઈ ગયું, ચિંતા કરવાની જરૂર નહીં. તમારા તમારા ઘેર જવું છૂટ છે. મુનાદ મારા છોકરા મેલી આવો.
ના ના, અમે રોડ સુધી મૂકવા આવશું. લ્યો હાડો.
લે હટજો,
લે લે હેડ આવી તે ઊભો હોય કર
હેટકી ભાઈ, ઘરની માયા મેલાતી નહીં ખૂતા નહીં.
હેડો મારે કરો.
એ બધું પેલા વિચારવાનું હતું. ઘરની માયા ના મેલાતી હોય તો.
માટીનો નેવો નાર્યો ગાયો ના વાળા વેરાઈ જા. એ જૂના જનોણીના સવાલના વાયર વાવળનાર રોમાઓ કે લાજન શરમ ના રે.
આ રિક્ષા જાય હ.
જઈ જા.
ગોવિંદજી, હું કીધું છ મહિના સુધી વાર રાખજો.
હજી વિશ્વાસ ના આવતો ને તમે ભેળા બેસી જાઓ, હેડો તમને લઈ જાઓ.
અલ્યા ભલા મોણા, હું કા કાયા તો હવે મેલવાનો ને મેલવાનો યાર.
તો તમે ક્યાં ક્યાં કરો ગોવિંદજી ગોવિંદજી કરો હો ને?
અલ્યા યાર, આ તો છોકરાની વાત છે, કદાચ ભૂલ થઈ જાય એટલે બુઓજી ટકોરીને કહીશ.
એ તો ભૂલ લીધા તો પણ યાદ છે હો, છોકરાની યાદ છે.
વ્યવસ્થિત જગ્યાએ મેલીને આવજો બા.
એ હારું તો મારા મેલાન હું મિલી જાય હો.
એ હા.
જાઓ દો આપણા.
જેની આબરૂ મારું રોમ રાખઈ રે. એ તારું રચાયું રચ, તારું બનાયું બના મારા ગોગા.
લે હારું બુવાજી, હું જઉં તાણ હો.
ઉભા રહો ચંપુલાલ, આમ તો મારા તમારા ત્રણેયનો આભાર માનવો પડે ભલામણ.
હા
હા ના, આભાર બુવાજી.
એક ફોન કરે તમે ત્રણ જણા એકણ હાજર થઈ ગયા, બરોબર છે? અને સાચો ન્યાય કરાવડાયો તમે યાર.
મારી વાત સાંભળો બુવાજી, અમારે તો પંચાયતમાં ભલામણા રોજનું હોય, સાચાનો સાથ આલવો પડે ને જે સાચો હોય એને ન્યાય આલવો પડે. અને તમારી વાત સાચી હતી ને ભલામણો તમે સાચા હતા એટલે અમાર ફરજમાં આવે, તમે જોડે રહીને ન્યાય કરાયો.
પણ કળવાજી હવે પેલા તો ખબર પડી જાય આ ગોવિંદજી છોકરાને કે ગોગા મહારાજના મઢમાં ચોરી કરી તો હું પરિણામ મળી ગયું મને.
એ તો ગોગા મહારાજે ના દંડ ફટકાર્યો. હવે ભલામણો ફેરવરની ચોરી કરતા એ વિચાર કરશે અને છ મહિના ગામમાં શાંતિ થઈ જાય.
ભુવાજી.
પણ આમ તો ખરેખર જો કહેવા જાઉં ને તો તમારા જેવા માણસો ગામમાં હોવા જરૂરી ભાઈ. તમારા જેવા માણસો ગામમાં ના હોય તો આખું ગામ ભેળાઈ જાય.
સાચું કહેવા વાળા માણસો તો જોઈ જ બુવાજી.
ઓ હા, લે ભાઈ તમે આયા, તમારો ખૂબ ખૂબ આભાર હો ભાઈ.
આવજો બુવાજી તાણ.
હારું હો.
એ હા, આવજો હો ચંપુલાલ.
એ હા.
ચંપુલાલ, શું કર્યું પછી પેલાનું?
હો લાલભા, કનો
આ પેલા ગોવિંદજી છોકરાએ ચોરી કરી હતી એનું શું ન્યાય કર્યો?
હે તો ન્યાય થઈ, સો મહિના માટે બહાર કાઢી મેલ્યો.
કેમ યાર આવો ન્યાય કર્યો?
હા એ તો અમે થોડો ન્યાય કર્યો, ગોગા બાપા ન્યાય કર્યો યાર.
અલ્યા પણ યાર આવો ન્યાય ના હોય. કદાચ ક્ષણ ચોરી કરી હોય તો ચોરીનો એને દંડ હોય.
હા તે દંડ કર્યો તો પણ ગોવિંદજી જોડે પૈસા નતા, પછી આ બીજો રસ્તો કાઢ્યો આર્યો ગોગા બાપાએ.
કોને કાઢ્યો? ગોગા મહારાજે કીધું એમ?
ઓવા તમે ચો જતા રહેતા યાર ખરા ટાઈમે યાર.
હું યાર મારી હાહરી મારી મોનતા બાચી હતી ને, એ મોનતા પૂરી કરવા ઓલે ફોન આવ્યો તો એટલે એ ગયો તો, નકર આમ તો આવો જ પાછો.
હા એવું હતું એમ?
ઓ હા, બધું પટી ગયું એમ ને?
બધું પટી ગયું તો. હા હો
એટલે ગોવિંદજી છોકરાને ચો મેલ્યો હતી?
એ તો અમાનું ખબર યાર, છ મહિના માટે બહાર કાઢી મેલ્યો, ગોમના શ્યામળે ના જુઓ બસ ખાલી.
એવું એમ?
ઓવા
ભલા ગોવિંદજી મોન્યા હે,
ચમ ના મોની યાર, ગોગા બાપાનું વચન તો પાડવું પડે ને યાર.
એ બધી વાત સાચી, પણ ગોવિંદજી રહ્યો ને એ રહ્યો એક નંબરનો દોઢિયો માણસ.
હા ઓ યાર ડોટા તો ઈ હો પાછા બતા,
હા, એને દંડમાં હરાઈ દીધું હોય તો પછી આ છોકરાને બહાર મેલવો પડત દાણા.
એ વાત સાચી તમારી યાર, પણ હું કરે કયો હવે
પણ તમે નહીં માનો, એ એક રૂપિયો ખર્ચે એવો નહીં ગોવિંદજી.
પૈસા જ નહીં યાર ઈવન જોડે એવું કહેતા હતા એટલે.
આ પૈસા તો નહીં હોય કે દક્ષણ હેડો, આ ગોગા બાપાએ જે કર્યો ને એ સાચો વળી.
હા હા જે કર્યું સારું જ કર્યું કહેવાય યાર.
હા, ચો ઉપડ્યા કેર હેડે એમ?
ઘેર હેડો. ઓવા હો એ હા.
સારું સારું હેડો હો. એ
હગા, એ હગા,
ઓહો, હગા આવો આવો.
ઓહો આયા.
આય છોકરા, બે આવો હગા.
વાહ,
હગા બેહું નહીં, મોડું થાય મારે.
ભલા મોણા જાણ જુઓ તાણ ઉતાવળમાં હોય. બે આવો તમે, બે આવો, બે છોકરા
બે તારા હોય રહેવાનું બરાબર.
કશું વાંધો નહીં કાકા.
હું આપણે હગાને વાત કરી દઉં.
હા,
લ્યો હગા પાણી પીઓ. કેવું ચાલે કો શાંતિ ને?
હગા આ તો મારા શાંતિ હરામ થઈ ગઈ હે.
તમે હગા આવું બોલી રહ્યા હો?
હગા શાંતિ ને એટલે હું મારા છોકરાને મેળવા આવ્યો હું.
કોઈ સમજણ ના પડી. જે વાત હોય સીધી વાત કરો કે ગોળમોળ વાત કર્યા વગર?
હગા મારા છોકરાએ મંદિરમાં ચોરી કરી છે એટલે ગોમવાળા ભેળા થઈ અને ઓને ગોમની બહાર મેળવા કીધું કે સો મહિના બહાર રહેવાનું તારે.
ઓહો, તમાર તો ભલા મોણા ધરમ સંકટ આવીને પડ્યો હું.
એ ભાઈ ચોરી ઓને ચો કરી ખબર હે?
હા,
ગોગા મહારાજના મંદિરમાં. અને જે ભુવો રહ્યો ને એ ભુવાને મારાના સત્રી ઓકળો હો, એટલે એ ભુવાએ ધૂણી અને કીધું કે વાના કે સો મહિના બહાર મેલો, ગોમની ગોમમાં ના જોવો રહ્યો.
એટલે એ પણ મૂર્ખા તને ખબર પડે કે નહીં મંદિરમાં ચોરી કરાતી હશે?
એટલા મારે પૈસાની જરૂર હતી ને એટલે મેં ચોરી કરી છે કે ચોરી હું ના કરો.
એટલે હગા તમારો આ હગો મરી ગયો ભલા મોણા, પૈસાની જરૂર હોત મને જોણ કરવી હતી. આવી રીતે મંદિરમાં ચોરી કરાય ભલા મોણા?
હગા હું તમારા પૈસા તમારા જોડે ચો વ્યવહાર કરું કો, એટલે હું તમને જોન નથી કરી. તમારે મારા છોકરાને સો મહિના હોય રાખવાનો, જેટલો ખર્ચો થાય ને એટલો બધો ખર્ચો હું તમને ના લે ભાઈ.
મારી વાત સાંભળો ભલા મોણા, હગો હગાન કોમ નહીં આવે તો કોણ કોમ આવશે? ખર્ચો કોઈ જોતો નહીં અને તમે પૈસાના વ્યવહારની વાત કરી રહ્યા ભલા મોણા, તો જરૂર હોય તો લેવા પડે, એમાં એવું કોઈ ના હોય ભલા મોણા, શરમ ના રાખવાની હોય. તમે મને વાત કરી હોત તો હું ટેકો કરો.
હગા મારા મનમાં જોયું ખરા કે હગા જોડે પૈસા નહીં હોય, હગાને થોડો શરમમાં નાખું, એટલે હું હગાને વાત કરવી જ નહીં કોઈ. અને આરો મારો છે પેલા ઘણી વાયદો આલો કે તને હોત પડતા પડતા પૈસા લે, મને ખબર ચોકથી લાવશે, પણ ચોરી કરી મારા ઉઠાય.
હમ આ છોકરાને આજકાલને ખબર જ પડતી નહીં. ભલા માણસ શોર્ટમાં તરત પૈસા ના આવી જાય, પૈસા માટે મહેનત કરવી પડે. હવે મારી વાત સાંભળો, સો મહિના હું બાર મહિના ઓને રાખવો હશે ને તોય હું રાખે, તમે ચિંતા ના કરો.
હા
તમે બેહો, હું ચા મેલ દઉં.
ના ના હગા, મારા ચા નહીં પીવો, મારા મોડું છે, મારા પેલા ભુવાનો હજી વળ કરવાનો બાકી પડ્યો, મારે વળ કરવો પડશે તો.
અલ્યા ભલામણ આવી નો હું વાળ કરવો છે?
એને તો વળ હું કરીશ.
હવે ગોવિંદજી મારી વાત સાંભળો, ભલામણ ગમે એવો છોકરો વાકમાં કહેવાય, વત પડતી ગોમમાં દુશ્મની ના વારાય.
પણ હું હાથ જોડ્યા, મારા છોકરા હાથ જોડ્યા તે ભુવાજી કે મારી ભૂલ થઈ જાય, મંદિરમાં ચોરી કરી કરી હું ચોરી નહીં કરું, તો આપણે ગોમવાળા ફોન કરીને બોલાયા. આ વાતમાં ગોમવાળા જાણતા નતા, ગોમવાળા હારું પારના ભેળવ્યા અને જોડે મારા છોકરાને બહાર કઢાવરાયા ગોમની સો મહિના બાદ. એટલે આ ભુવા પર મને રી ચડી, એટલે આ ભુવાને ગમે તે કરી તો હું એને ઓળખોળ તો કરી જ દેવાનો.
પણ ભલામણ ઓને ગોમની બહાર ચાણ કાઢ્યો, ઓને ગુનો કર્યો તાણ ન. તમે ભલામણ કોઈ કહેતા હારા ના લાગો. આ ગુનામ છે એટલે તમારે બધું વીઠવું પડે.
હગા ગોમવાળા નતા ને ત્યારે મેં ભુવાજીને કેટલું કકર્યા, પણ ભુવાજી એકના બે ના થયા. ભુવાજી ખાલી મોની ગયા ને તો છોકરો મારા ગોમમાં ને ગોમમાં રોજ આ મારા બહાર મેળવા ના આવવું પડે.
જે થઈ ગયું હવે ભલામણ ભૂલી જવાનું. સો મહિના તો કાલ દાડે જતા રહી ખબર નહીં પડે.
પણ હગા આ વાત તો ભૂલાય નહીં. આ ભુવાજીના ગમે તે કરી ઓળ ગોળ તો હું કરવાનો જ છું, આ ભુવાન તો હું નહીં છોડું.
આવી ખોટી રીહો રાખી ના ફરવાનું હોય ભલામણ. હવે છોકરાને તો મુવાય રાખી, તમે ચિંતા ના કરો.
છોકરા તારા વગર રહેવાનું સુખ શાંતિ શું કીધું?
આવજો કાકા હો.
એ હારું લોડ હગા આવજો તાર હો.
મેં કીધું એ વાતમાં ધ્યાન દોરજો ભલામણ. આ બધી રીહો રાખી ના ફરતા. સો મહિના જતા રહે ખબર નહીં પડે, છોકરો પાહો ગામમાં આવી જા હો.
એ તો હું મારી રીતે ઓળ કરી લે હગા હો. તમે ખાલી શું એ હાર હું ફોન કરતો રે હગા, છોકરાને હાચવજો હો.
અને કાકા ફોન કરતા રહેજો હો.
એ તો કેવું નહીં પડે.
એ હાર હું જાઉં.
ચા પાણી કરીને આવ્યા તો
ના ના મારા હાલ ચા પાણી કરવાનું નહીં, હાલ મારા ભુવાજીનો વર કરવાનો છે હગા.
હમ સારું હેડો હો.
એ
ખરેખર તાર કાકો એવા ને એવા રીહ વાળા રહ્યા. જા તાર સામાન ને મૂકી દે અંદર, લેટ પછી ખેતર બાજુ ઓટો મારવા લઈ જઉં.
એ હા.
ખરેખર આ હગો ના સુધર્યા.
ખરેખર આ ભુવાજી મારા છોકરાના ગોમની બહાર કાઢ્યો, પણ ભુવાજી તમે હો રાખજો, તમને હું હકતી તો ગોમમાં નહીં જ રહેવા દઉં, હું તમને બહાર કાઢ્યા વગર નહીં જપું.
અલ્યા તાર કોને હોદનો વાયદો કર્યો તો ઘર કેમ બંધ છે? કાળિયા, ઓ કાળિયા, ગુંજી, ઓ ગુંજી, લ્યા તાર મારા ઓછા એરા ઘર બંધ કરીને તો જતા રે. બાકી હોજે તું આયે તને પૈસા મળી જાય. કોઈ તો અરે હાજર જ નહીં. લાય ફોન કરવા દે કાળિયાને.
અલ્યા તારી, આ તો ફોને ઉપાડતો નહીં. હમ છેતરી જો મારો ઓળશ્યો. લાજે ફેરથી ફોન કરવા દેજે. હમ શું કરવાનું આનું? ફોન ઉપાડતો નહીં, હવે બોલીને ફરી ગયો. ગમે થાય પણ એને તો ખબર હ, આ સદેવો હ, મારા પૈસા કઢાયા વગર નહીં રહું, કોઈ નોય બેહી રહું. ગમે તે જ્યાં છે ઘેર આયા વગર ઈવન છૂટકો નહીં તો જાહી.
અલ્યા તારી ઓને મારે શું કરવાનું? અરે ટાઈમે ટાઈમ આવીને બેસી ગયો હો. છોકરાએ ટાઈમ આલ્યો કે હોજના તને પૈસા મળી જાય, એટલે અરે ટાઈમે ટાઈમે ઘેર આવીને બેસી ગયો હો. એક મકા પેલો ભૂવો મગજમાં અડતો નહીં અને એક બાજુ આર્યો આવ્યો હો. આઈ મારે શું કરવાનું એ સમજાતું નહીં. આઈ મારે કોક આઈડિયા કરવો પડશે તો મેળ આવશે, કોઈ તો એમને એમ કોઈ મેળ આવ્યો નહીં. આઈડિયા શું કરું? હા, આ આઈડિયા હારો હો. એક કોકરે બે શિકાર તો જ મેળ આવશે, તો તો એમને એમ ગોવિંદજી તમારા કોઈ ગજ વાગે એવો નહીં. આરો આઈડિયા કરશો તો જ તમારા હરખાઈ આવશે, કો તો એમને એમ નહીં આવે. લે મને જવા દે. બુઆજી, એ બુઆજી,
એ આયો. આવ ગોવિંદજી. ગોવિંદજી એવું લ્યા રોવો ભાઈ. હા, તમારા છોકરાએ ચોરી કરી તાણ આપણે એના ગામની બહાર કાઢ્યો ને ભલા મને યાર, એમ નિમ તો કોઈ કાઢ્યો નહીં.
બુઆજી, હું મારા છોકરાનું નહીં રોતો. મારો છોકરો ચોરી કરે એટલે ગોમ બહાર ગયો, બરાબર?
હા, એટલે આપણે ગામની બહાર કાઢ્યો જ છે કે એને સો મહિના ચેડ તમારો છોકરો પાછો આવી જાય ભલા મને યાર, એને શિક્ષા વાળી આપણે એમ.
બુઆજી, હું એ નહીં રોતો.
તો તમે રોવો છો એ તો કહો મને.
બુઆજી, મારા દેવું થઈ ગયું.
એવું થઈ ગયું છે એમ?
ઓ મારા પંદર વીસ હજાર રૂપિયાની જરૂર પડી હે, તમે ના જ મને હાલો.
ગોવિંદજી, તમારા ભલામણો પૈસાની જરૂર પડી વાત સાચી, પણ મારા જોડે છો અત્યારે પૈસા એ કહેજો યાર, તે હું ચોથી આલું?
બુઆજી, તમે ના જ મારા દેવાની બહાર કાઢો ગમે તે કરી. મારા જોડે પૈસા નહીં. છોકરો કમાતો હતો પણ છોકરાને તમે સો મહિના બહાર મેલ્યો ગોમ બહાર.
ગોવિંદજી, મારા જોડે પૈસા પડ્યા તો મારા શું આલવા મોતો ભલામણ યાર, મારા જોડે પૈસા નહીં ભલામણ એટલે ના પાડું.
ભુવાજી ના હોય તો હું કહું, તમારા ગોગા મહારાજના મઢમાં પડે અગિયાર હજાર રૂપિયા, ના તેરા મને ઓછી ના આલો, પછી હું પાછા આલે.
હા ના હો ગોવિંદજી, એ પૈસાની વાત ના કરતા. એ પૈસા કોઈ મારા નહીં, એ પૈસા ગોગા મહારાજ નહીં, બરોબર છે? એટલે એ પૈસા હું હાથે નહીં હેડાડવાના ભલામણ.
પણ ભુવાજી મારે જોયું, પણ મન તો લેવા દો, મન તો લઈ આલો તમે. ના જ હું પૈસા પાછા મેળ લે ભાઈ.
પણ ગોવિંદજી, એ ગોગા મહારાજના પૈસા એ ભલામણ, એ પૈસા ના લેવાય યાર.
પણ મારા ઓછીના પૈસા જોયે તો મારા મકા તો જુઓ, આ ગરીબની હાલત તો જુઓ ચેવી થઈ ગઈ છે.
હવે ગોવિંદજી, એ પૈસા ના લેવાય યાર, હું જે કહું એ સાચું કહું.
હું હાલ દેવામાં બેસી ગયેલો હું.
હમ હવે એક કામ કરો ગોવિંદજી, જો ટાઈમે પૈસા પૈસા ગોગા મહારાજના પારે મિલી દેવા પડશે હો.
એ તો હું ટાઈમે મેલ લે ભાઈ.
હા તો આપણે બે જણા જઈએ મંદિરે, બરાબર છે? એ જઈને જો ગોગો બાપો કમ્પ્લીટ દોઢ આલી ને તો તમે તારે પૈસા લઈ રહી ગયો અને તમારે સગવડ થાય ત્યાં તમે તાર પૈસા મિલી દેજો, બરોબર?
એ હારું.
લેવડો તાર.
તારામાં જીવવું છે, તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મન મોહ નથી જરા. પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોર ના સંભાળ રાખજે.
ઘરની તિજોરી ભરા તેરું રણામાં ઘોડો હાથ પેઢી કરાવો તેરા.